આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ બદરંગ દર દ્વારા કાશ્મીરમાં ઘટના હિંદુઓ આતંકીઓ દ્વારા હિન્દુ ધાર્મિક હિન્દુઓને ગોળીઓથી મારાયા એ અનુસંધાને આજે મોડાસા નગરમાં અરવલ્લી જિલ્લામાં એ રાષ્ટ્રપતિ ને આજે સંબોધીને જિલ્લા કલેક્ટર ને આવેદન આવેદન પત્ર પાઠવવામાં આવ્યું છે અને મોડાસા નગરના ચાર રસ્તા ઉપર આતંકીનું પુતુ દહન કરવામાં આવ્યું છે જય શ્રીરામ જય શ્રીરામ આજ નવ તારીખ નવ જૂન કો જમ્મુ કાશ્મીર के ઇલાકે પાકિસ્તાન પ્રેરિત મુસ્લિમ देवी કે દ્વારા અમારે હિન્દુ વૈષ્ણવ દેવી કે દર્શન जा रहे દર્શન उसके ऊपर જા गोली

और हम हिंदू समाज को भी अपील करते हैं कि इतने सारे हिंदू मारे जा रहे हैं फिर भी हम सोए हैं तो सब हिंदुओं को सनातन हिंदुओं को जागना होगा देश में बचाना होगा और आतंकवादियों को हम चैलेंज करते हैं कि आप हम बार बार ऐसी आपकी हरकतें सहन नहीं करेंगे ये आखिरी मौका हम देते हैं आपको सुधर जाओ वरना आपका अंजाम यही होगा भारत माता जय जय श्री राम